હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે ગ્રુપ ડીના વિજ્ઞાનના ટ્વેન્ટી ફાઈવ એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. મિટોટિક વિભાજનના પરિણામે માતૃકોષમાંથી પુત્રી કોષો બને છે. બે, ચાર, છ કે સોળ? મિટોટિક વિભાજનના પરિણામે માતૃકોષોમાંથી પુત્રી કોષો કેટલા બને છે? તો સાચો જવાબ છે બે પુત્રી કોષો બને છે માતૃકોષોમાંથી. શ્વાસ બહાર કાઢવાની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ ખસે છે. ઉપરથી ઉપર અને અંદરની તરફ, નીચે અને અંદરની તરફ, નીચે અને બહારની તરફ કે ઉપર અને બહારની તરફ? શ્વાસ બહાર કાઢવાની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ ખસે છે. તો સાચો જવાબ છે નીચે અને અંદરની તરફ. શ્વાસ બહાર કાઢવાની પ્રક્રિયા દરમિયાન નીચે અને અંદરની તરફ પાંસળીઓ ખસે છે. કયા રોગની સારવાર માટે ડાયાલિસિસ કરવામાં આવે છે? કેન્સર માટે, અપૃષ્ઠતા માટે, કિડની માટે કે સંધિવા માટે? કયા રોગની સારવાર માટે ડાયાલિસિસ કરવામાં આવે છે? તો સાચો જવાબ છે કિડનીની સારવાર માટે ડાયાલિસિસ કરવામાં આવે છે. છરી વડે કઈ ધાતુ કાપી શકાય છે? લોખંડ, તાંબુ, લીડ કે સોડિયમ? છરી એટલે કે ચાકા ચાકુ વડે કઈ ધાતુ કાપી શકાય છે? તો સાચો જવાબ છે સોડિયમ વડે, સોડિયમ ધાતુ કાપી શકાય છે છરી વડે. સોડિયમ ધાતુ કયા સંગ્રહિત છે? આલ્કોહોલમાં, માટી અને તેલમાં, પાણીમાં કે હાઇડ્રોક્લોરિક એસિડમાં? સોડિયમ ધાતુ ક્યાં સંગ્રહિત છે? તો સાચો જવાબ છે માટી અને તેલમાં સોડિયમ ધાતુ સંગ્રહિત હોય છે. સોડા વોટર જેવા વાયુયુક્ત પાણી પીણામાં નીચેનામાં કયો વાયુ દ્રવ્ય દ્રવ્ય તરીકે હાજર હોય છે? કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન, નાઇટ્રોજન કે ઓક્સિજન? જે કે આપણે પીણા માટે લઈએ છીએ ને, જે ઠંડુ પીણું, જેમાં એના કયો વાયુ વાયુ વાયુયુક્ત પીણાના અંદર વાયુ દ્રાવ્ય સ્વરૂપે હોય છે? તો સાચો જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ, જે સોડા જેવા વાયુયુક્ત પીણામાં વાયુ દ્રાવ્ય તરીકે હાજર હોય છે. સિંધવ સિંધવ મીઠાનું ખનિજ નામ શું છે? સાયરાઇટ, લિમોનાઇટ, હેમેટાઇટ કે હેલાઇટ? સિંધવ મીઠાનું ખનિજ નામ શું છે?
સિંધવ મીઠાનું ખનિજ નામ શું છે? તો તો સાચો જવાબ છે હેલાઇટ, જે સિંધવ મીઠાનું ખનિજ નામ છે. નીચેનામાંથી કયો સમપરમાણુનો અણુ નથી? કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન, નાઇટ્રોજન કે ફોસ્ફરસ? નીચેમાંથી કયો સમપરમાણુનો અણુ નથી? તો સાચો જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ, જે સમપરમાણુનો અણુ નથી. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ગરમીનો વિકાસ થાય છે તેને ખાલી જગ્યા કહેવાય છે. વિસ્થાપન પ્રતિક્રિયા, ઉષ્માક્ષેપી પ્રતિક્રિયા, દહન પ્રતિક્રિયા કે ઉષ્માશોષી પ્રતિક્રિયા? રાસાયણિક પ્રક્રિયા જેમાં ગરમીનો વિકાસ થાય છે તેને જ ખાલી જગ્યા કહેવાય છે. તો સાચો જવાબ છે ઉષ્માક્ષેપી પ્રતિક્રિયા કહેવામાં આવે છે રાસાયણિક પ્રક્રિયા જે ગરમીનો વિકાસ થાય છે ને તેને. ગરમી અને પ્રકાશનો ઉત્પન્ન કરતી કઈ ઓક્સિડેશનની પ્રતિક્રિયા છે? વિસ્થાપન પ્રતિક્રિયા, ઉષ્માક્ષેપી પ્રતિક્રિયા, દહન પ્રતિક્રિયા કે ઉષ્માશોષી પ્રતિક્રિયા? ગરમી અને અને પ્રકાશને ઉત્પન્ન કરતી કઈ ઓક્સિડેશન પ્રક્રિયા છે? તો સાચો જવાબ છે દહન પ્રક્રિયા, જે ગરમી અને પ્રકાશ ઉત્પન્ન કરતી ઓક્સિડેશન પ્રતિક્રિયા છે. નીચેનામાંથી પિત્તળ શેનું મિશ્રણ છે? સિત્તેર ટકા જસત અને ત્રીસ ટકા તાંબુનું, સાહીઠ ટકા જસત અને ચાલીસ ટકા તાંબુનું, પચાસ ટકા જસત અને પચાસ ટકા તાંબુનું કે ત્રીસ ટકા જસત અને સિત્તેર ટકા તાંબુનું? એક્ઝામમાં હવે એમ નહીં પૂછે કે પિત્તળ શેનું બનેલું હોય છે, એ તો ખબર જ હશે કે સિત્તેર જસત અને તાંબુનું બનેલું, પણ હવે એમ પૂછે કે કેટલા ટકાઓનું બનેલું હોય છે? તો સાચો જવાબ છે ત્રીસ ટકા જસત અને સિત્તેર ટકા તાંબુનું બનેલું હોય છે પિત્તળ. પારાનું સામાન્ય નામ શું છે? ક્વિક સિલ્વર, સફેદ લીડ, સફેદ ઝીંક કે મોટી રાખ? આપણે જેને આપણે પારાને આપણે મર્ક્યુરી તરીકે ઓળખીએ છીએ, એટલે કે પારાનું સામાન્ય નામ શું છે? તો તો સાચો જવાબ છે ક્વિક સિલ્વર, જેને પારો અથવા સામાન્ય પારો અથવા મર્ક્યુરી તરીકે ઓળખવામાં આવે છે ક્વિક સિલ્વરને. મનુષ્ય દ્વારા સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ લેવામાં આવ્યો હતો? લોખંડ, તાંબુ, સોનું કે ચાંદી? મનુષ્ય દ્વારા સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ લેવામાં આવ્યો હતો? તો સાચો જવાબ છે તાંબાનો ઉપયોગ લેવામાં આવ્યો હતો મનુષ્ય દ્વારા. ડાયાબિટીસ એક એક એવી સ્થિતિ છે જેમાં વ્યક્તિના લોહીમાં ખાલી જગ્યા સ્તર વધુ હોય છે. માલ્ટોજ, ગેલેક્ટોઝ, ખાંડ કે સુક્રોઝ? ડાયાબિટીસ એક એવી સ્થિતિ છે જેમાં વ્યક્તિના લોહીમાં ખાલી જગ્યા સ્તર વધુ હોય છે.
તો સાચો જવાબ છે ખાંડ, જેમાં ડાયાબિટીસ એક એવી સ્થિતિ જેમાં વ્યક્તિના લોહીમાં સ્તર વધી, જેનાથી આપણે કહેવામાં આવે છે કે મીઠાઈ ના ખવાય, જેનાથી ડાયાબિટીસના અંદર અસર થાય, એટલે કે જેના અંદર ખાંડની માત્રા વધુ હોય છે. લોહીના ગઠવાનું નિર્માણ થવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહેવાય છે. કોગ્યુલેશન, હોમોફોબિયા, થ્રોમ્બોસાઇટોપેનિયા કે હિમોફિલિયા? લોહીના ગઠાવાનું નિર્માણ થવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહેવાય છે. તો સાચો જવાબ છે કોગ્યુલેશન, જેને લોહીની ગઠા ગઠાવાનું નિર્માણ થવાની પ્રક્રિયા કહેવામાં આવે છે. નીચેનામાંથી કયું ડાયોપ્રેટ ટ્રેસ શબ્દ સાથે સંબંધિત છે? નેત્ર વિજ્ઞાન, કેન્સર રોગ વિજ્ઞાન, તંત્રિકા વિજ્ઞાન કે મૂત્ર વિજ્ઞાન? ડાયોપ્રેટ શબ્દ કઈ શાના સંબંધિત છે? તો સાચો જવાબ છે તંત્રિકા વિજ્ઞાન સાથે ડાયોપ્રેટ શબ્દ સંબંધિત છે. કેનિસ લ્યુપસનું વૈજ્ઞાનિક નામ શું છે? મરઘી, વરુ, ગાય કે બકરી? કેનિસ લ્યુપસ કોનું વૈજ્ઞાનિક નામ છે? એક્ઝામમાં અરે બહુ જ પૂછાય છે પ્રાણીઓના વૈજ્ઞાનિક નામ, તો યાદ કરી લેજો આ બધા નામ. તો સાચો જવાબ છે વરુનું વૈજ્ઞાનિક નામ છે કેનિસ લ્યુપસ. નીચેનામાંથી કયો જીવ પોતાના શિકારને પકડવા માટે અલ્ટ્રાસોનિક ધ્વનિનો ઉપયોગ કરે છે? ચામાચીડિયું, ગરુડ, કૂતરો કે બકરી? નીચેનામાંથી કયો જીવ પોતાના શિકારને પકડવા માટે અલ્ટ્રાસોનિક ધ્વનિનો ઉપયોગ કરે છે? તો સાચો જવાબ છે ચામાચીડિયું, જે શિકારને પકડવા માટે અલ્ટ્રાસોનિક ધ્વનિનો ઉપયોગ કરે છે. ખાલી જગ્યાને ભારતીય વિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. જ્હોન જેમ્સ ઓડબોનને, એલન ઓક્ટાવિયન હુમને, કોનરેડને કે સલીમ અલીને? કોને ભારતીય પક્ષી વિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે? નાઇન્ટી પર્સન્ટ પબ્લિકને લાગતું હશે કે સલીમ અલી આવે, પણ આના અંદર આ નહીં આવે. એના અંદર આવશે એલન ઓક્ટાવિયન હુમને ભારતીય પક્ષી વિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. કેમેરા એગ્રેસ હેકર સામાન્ય રીતે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. મરઘીને, ગરુડને, કૂતરુને કે બકરીને? કેમેરા એગ્રેસ હિકર્સને સામાન્ય રીતે ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે.
તો સાચો જવાબ છે બકરીને કેમેરા એગ્રેસ હિકર્સ ને ઓળખવામાં આવે છે. કયો નિયમ વાહકમાં સંભવિત તફાવત અને પ્રવાહ વચ્ચેનો સંબંધ ધરાવે છે? ફેરોડનો ફેરોડનો નિયમ, ન્યૂટનનો નિયમ, જૂલનો નિયમ કે ઓહમનો નિયમ? કયો નિયમ વાહકના સંભવિત તફાવત અને પ્રવાહ વચ્ચેનો સંબંધ ધરાવે છે? તો સાચો જવાબ છે ઓહમનો નિયમ, જે વાહકના સંભવિત તફાવત અને પ્રવાહ વચ્ચેનો સંબંધ ધરાવે છે. ઓહમનો નિયમ કયા ક્યારે લાગુ પડતો નથી? જ્યારે તાપમાન બદલાય છે, જ્યારે પ્રવાહ વધારે હોય છે કે જ્યારે વાહક અર્ધવર્તુળ હોય છે કે ઉપરોક્ત બધા જ? ઓહમનો નિયમ ક્યારે લાગુ પડતો નથી? તો સાચો જવાબ છે ઉપરોક્ત બધા, એટલે કે જ્યારે તાપમાન બદલાય છે ત્યારે પણ લાગુ પડતો નથી, જ્યારે પ્રવાહ વધારે હોય ત્યારે પણ લાગુ પડતો નથી અને જ્યારે વાહક અર્ધવર્તુળ હોય ત્યારે પણ ઓહમનો નિયમ લાગુ પડતો નથી. પ્રતિકારકતાનો એકમ કયો છે? ઓહમીટર, ઓહમ મીટર, ઓહમ કે વોલ્ટ કે એમ્પિયર? પ્રતિકારકનો એકમ કયો છે? તો સાચો જવાબ છે ઓહમ મીટર, જે પ્રતિકારકનો એકમ છે. વિદ્યુત પ્રવાહના પ્રવાહ પ્રવાહના પ્રવાહ માટે જરૂરી મુખ્ય સ્થિતિ શું છે? ઉચ્ચ પ્રતિકારકતા, નિમ્ન પ્રતિકારકતા, ઇલેક્ટ્રિક સંભવિત તફાવત કે ઉચ્ચ તાપમાન? વિદ્યુત પ્રવાહના પ્રવાહ માટે જરૂરી મુખ્ય સ્થિતિ શું છે? તો સાચો જવાબ છે ઇલેક્ટ્રિક સંભવિત તફાવત, જે વિદ્યુત પ્રવાહના પ્રવાહ માટે જરૂરી મુખ્ય સ્થિતિ છે. વિદ્યુત પ્રવાહના માટે મુખ્ય કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? લોખંડનો, તાંબુનો, સોનાનો કે ચાંદીનો? વિદ્યુત પ્રવાહ માટેનો મુખ્યત્વે કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? તો સાચો જવાબ છે તાંબાનો ઉપયોગ કરવામાં આવે છે વિદ્યુત પ્રવાહના મુખ્યત્વે ધાતુઓમાં. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળે લે બાય.